પરપ્રાંતિય પરિવાર ટ્રેનમાં જઈ રહ્યું હતું તે દરમિયાન યુવતીની તબિયત લથડતા સારવાર દરમિયાન વિરમગામ ખાતે મોત નિપજતા સામાજિક અને વેપારી સેવાભાવી લોકો દ્વારા વ્યવસ્થાના ભાગરૂપે વિરમગામ ખાતે મૃતદેહના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા. મૂળ ઓરિસ્સાના વતની અને રાજકોટ જઈને મજૂરી કરતું પરિવાર, બે દીકરી અને માતા પિતા હતા. મોટી દીકરીની તબિયત બગડતા પોતાના વતનમાં જતા હતા એ દરમિયાન દીકરીની તબિયત લથડતા વિરમગામ રેલવે પોલીસે સરકારી હોસ્પિટલ ખાતે લાવ્યા, જ્યાં ફરજ પરના મેડિકલ ઓફિસરે તપાસ કરતા યુવતી મૃત્યુ પામેલ હતી અને અહીંથી ઓડિશાને મૃતદેહ મોકલવાની અઘરું પડતા માતા પિતાને સમજણ આપતા અંતિમ ક્રિયા વિરમગામ કરવા કહેલ એની સંપૂર્ણ વિધિ એના રીતિ રિવાજ મુજબ વિરમગામ સાર્વજનિક સ્મશાન ગૃહ ખાતે કરવામાં આવી હતી. તેમજ વતન સુધી પહોંચવા તેમને વ્યવસ્થા રેલવે પોલીસે કરવામાં આવી હતી. યુવતીની વિધિ માટે વિરમગામના બે નામી વેપારીઓએ અને વિરમગામના સામાજિક સેવાભાવી લોકો દ્વારા હોસ્પિટલ આવીને આર્થિક મદદ કરવામાં આવી હતી.